સૌ પ્રથમ આપણે આવી ટમેટાની સ્લાઇસ કરી નાખવાની છે. હવે આપણે આની ઉપર લગાવવાની ચટણી બનાવી નાખીએ. ચટણી બનાવવા માટે બે મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને ધાણા લીધા છે. હવે આને આપણે મિક્સરમાં પીસી નાખીએ. હવે આપણે બેટર બનાવવા માટે પોણો કપ ચણાનો લોટ લઈ લઈએ, એક ચમચી ચોખાનો લોટ. હવે આપણે બેટર બનાવી લઈએ, થોડું થોડું પાણી એડ કરીને. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. બેટરને આ રીતનું રાખવાનું છે. હવે આપણે આ સ્લાઇસ ઉપર ચટણી લગાવી દઈએ. હવે આપણે તળવા માટે તેલ મૂકી દઈએ. આપણે ગેસ શરૂ કરી દઈએ. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તળી લઈએ. હવે આપણા તળાઈ ગયા છે તો કાઢી લઈએ. હવે આપણા ટામેટા ના ભજીયા તૈયાર છે.